રાધનપુરમાં સરકારી જમીનમાં દબાણ થતાં દબાણ દૂર કરાયું છે. બિલ્ડરે ગેરકાયદેસર બાંધકામ કરતા પ્રાંત ઓફિસરે તોડવાનો હુકમ કર્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હવેલી વાસ ખાતે કલેક્ટરના હુકમ અનુસાર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. રાધનપુરમાં સરકારી જમીનમાં દબાણ થતાં દબાણ દૂર કરાયું છે, ત્યારે બિલ્ડરે ગેરકાયદેસર બાંધકામ કરતા પ્રાંત ઓફિસરે તોડવાનો હુકમ કર્યો છે. રાધનપુર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર એક ખાતે રાધનપુરના જાણીતા બિલ્ડરે સરકારી જમીનમાં દબાણ કરતા દબાણ દૂર કરાયું છે. નગરપાલિકાના ચીફ ઓફિસર પોલીસ મશીનરી સાથે વોર્ડ નંબર એકમાં હવેલી વાસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી.
હવેલીવાસ વિસ્તાર છે ને મારું નામ શેખ અબ્દુલ મુનીમ ગુલાબભાઈ છે. આ મારું મકાન છે અહીંયા આગળ ને મારા બાપા કનમ મામલતદાર ઓફિસમાં પટાવાળામાં હતા. તેમણે કનમ આ જગ્યા સી સરકાર હતી, તેમણે માંગણી કરી હતી, એમને ગ્રાન્ટ કરવામાં આવેલ હતી ને એના પછી અમે બાંધકામ કર્યું. એના પછી આ એક રાધનપુરના મેમણ ઝાકીરભાઈ મેમણ જે બિલ્ડર છે રાધનપુરના, તેઓ દાદાગીરી કરીને અમારો રસ્તો બંધ કરવા માટે કરીને ગેરકાયદેસર રીતે વંડો કરી નાખેલ હતો, જે કારણે પ્રાંત સાહેબે છેલ્લે હુકમ કરીને સી સરકાર ખાતે દાખલ કરવાનો હુકમ કરેલ છે. તેના અનુસંધાને આજે રાજ રાધનપુર નગરપાલિકાવાળા આ બાંધકામ તોડવા માટે કરીને આવેલા છે, દબાણ દૂર કરવા માટે. આ રસ્તાની જગ્યા છે.
આ દબાણ તોડ્યામાંથી તમને સંતોષ?
આ દબાણ તોડી આમાં અમને કાનમ સંતોષ છે, પૂરેપૂરો સંતોષ છે.
તંત્રની કામગીરી તમને કેવી લાગી?
તંત્રની કામગીરી બહુ સરસ છે.
પ્રાંત અધિકારી શ્રી રાધનપુર દ્વારા હુકમ કરવામાં આવેલો, જે હુકમને અનુલક્ષીને મામલતદાર શ્રી રાધનપુરે નગરપાલિકાને આદેશ કરતા આજરોજ હવેલીવાસ ખાતે શ્રી સરકાર જગ્યા ઉપર કરવામાં આવેલ દબાણ હટાવવાની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી.
કયો બિલ્ડરે આ દબાણ કર્યું હતું?
અરજદારને વાદી પ્રતિવાદીના નામથી હું વાકેફ નથી, પરંતુ અમને હુકમ મળ્યો અને વિસ્તાર અને ભૂતકાળની અંદર આ જગ્યા પર સિટી સર્વેની માપણી નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ હતી, જેને ધ્યાને લઈ અને દબાણવાળી જગ્યા દૂર કરીને ખુલ્લી કરવામાં આવી.